શ્રી જલારામ તાકે.
આ જુઓ ભાઈને, એક સાથે બબ્બે હાથે ગાંઠિયા વણે છે. વાહ!
ધીમે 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 ધીમે.
સાગર, તું આ પકડવા ઉભો રહેજે મારો ભાઈ.
આ પરેશ કાકા અમારા જલેબી વાળા છે. રાજકોટમાં જલેબી લગભગ ગાંઠિયા વાળાને પહોંચાડી શકે છે. હોલસેલરનું બહુ મોટું કામકાજ છે જલેબી.
શું વાત છે!
અમારે પરેશભાઈનો અહીંયા સેવામાં પૂરેપૂરો લાભ હોય. હા, પૂરેપૂરો લાભ આપે અમે.
20 વર્ષ પહેલાં જ્યારે અમે અમારી જુવાની હતી અને અમે મિત્ર સર્કલ બેઠા હતા અને આ જલારામ પદયાત્રાની જે શરૂઆત થઈ તો અમે ફક્ત પાણીના પાઉચ લઈ અને સેવા આપવા માટે નીકળ્યા હતા.
જી, હમ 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 વાહ! અત્યાર સુધીમાં કેટલા લોકો આ પ્રસાદનો લાભ લઈ ગયા છે?
પ્રસાદનો લોગ 3500થી 4000 માણસોએ લાભ પૂરેપૂરો લીધો છે.
હજી કેટલી તૈયારી તમારી?
હજી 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 બીજા એટલા આવે તો ખવડાવી શકીશ એમ આનંદથી.
શું વાત!
હા,
Gujju boxમાં આપનું સ્વાગત છે. હું છું સમીર. રાતના ઓલમોસ્ટ 2:15 વાગ્યા છે અને જલારામ બાપાના મંદિર એટલે કે વીરપુર પદયાત્રીઓનો ઉત્સાહ જે છે હજુ પણ રસ્તામાં એવો ને એવો જ છે. ચહેરા ઉપર જરાય થાક દેખાતો નથી, પગ ભલે થાકી ગયા હોય, કારણ કે સેવા કરવાવાળા અને માનતા પૂરી કરવા માટે કે એ પદયાત્રામાં સાથ દેનારા લોકોનો પણ ઉત્સાહ ડબલ ને ટ્રિપલ જેટલો થતો જાય છે. હું ત્યારે ગોંડલની પહેલાં 2 કિલોમીટર પહોંચી ગયો છું. અહીંયા એક કારના શોરૂમની બરોબર બહારના ભાગમાં છેલ્લા 23-24 વર્ષથી જે છે ગરમા ગરમ ગાંઠિયા અને ચોખ્ખા ઘીની જલેબીની સેવા થઈ રહી છે. અને તમે વિચાર કરો, એક સાથે અત્યાર સુધીમાં રાત્રે 2 વાગ્યા સુધીની અંદર ઓલમોસ્ટ 4000 લોકોને ગાંઠિયા ખવડાવી દીધા. અને હજી જે આયોજકો છે એ લોકોની તૈયારી છે કે આવનારા બાકીના કલાકોની અંદર પણ હજી 3,000થી 4,000 લોકો કદાચ આવે તો એને પણ હવે અમે ગાંઠિયા ખવડાવી શકીએ એમ છીએ, ગરમા ગરમ જલેબી ખવડાવી શકીએ એમ છીએ. એટલે તૈયારી પૂરેપૂરી છે, પણ પાછળ હવે પદયાત્રીઓની સંખ્યા જે અત્યાર સુધીમાં વહી ગઈ એટલી નથી રહી. પણ હવે તોય છતાંય આ સેવાનો કેમ્પ હજી રાત્રે 5 વાગ્યા સુધી, સવારે 5 વાગ્યા સુધી ચાલશે. સો જલિયાણ મહારાજના મંદિર વીરપુર તરફ જે પદયાત્રીઓનો પ્રવાહ આગળ ધપી રહ્યો છે, ગોંડલમાં એક જબરો હોલ્ટ અહીંયા થઈ રહ્યો છે પદયાત્રીઓનો. તમને આ ભીડ જોઈને જ ખબર પડી જશે. અહીંયા ગાંઠિયાની બહુ સરસ સેવા થઈ રહી છે તેને રાજકોટના જલારામ ફૂડ કોર્ટ તરફથી ગરમા ગરમ ગાંઠિયા અને જલેબી. અને તમે જોઈ રહ્યા છો તેના તમને દૂરથી જ સિંગ તેલની સુગંધ રોકીને રાખે. સિંગ તેલ છે ને?
સિંગ તેલ હો, પ્યોર સિંગ તેલ,
વાહ! આ બિપિન કાકા
જલારામ ફ્રૂટ કોર્ટ વાળા.
જલારામ ફૂડ કોર્ટ વાળા, કેટલા વાગ્યાથી શરૂઆત કરી હતી આપણે?
અમે અહીંયા 6 વાગ્યાથી સાહેબ ચાલુ કરી દીધું છે.
એમ?
હા,
વાહ! અત્યાર સુધીમાં કેટલા લોકો પ્રસાદનો લાભ લઈ ગયા છે.
પ્રસાદનો લોગ 3500થી 4000 માણસોએ લાભ પૂરેપૂરો લીધો છે.
હજી કેટલી તૈયારી તમારી?
હજી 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 બીજા એટલા આવે તો ખવડાવી શકીશ એમ આનંદ.
શું વાત છે!
હવ,
અને ક્યાં સુધી તાવડો મંડાયેલો રહેશે?
સવારે 5 વાગ્યા લગી.
અરે વાહ વાહ વાહ, શું વાત છે!
હવ, પ્રસાદીમાં કાંઈ લાભ દેવો જ છે, ફૂલ આનંદ જ કરાવો.
પ્રસાદીમાં શું શું છે આજે?
આજે ચોખા ઘીની જલેબી ખવડાવી છે, શુદ્ધ સિંગતેલના ગાંઠિયા, પછી સંભારો, પપૈયાનો પાકો, ગાજરનો કાચો સંભારો, મરચાં.
જી, વાહ વાહ. બીજી શું શું પ્રવૃત્તિ થતી હોય છે? મેં જોયું અહીંયા ભગવાનના બેનર્સ બધું લગાડેલું હોય છે, ધૂન ભજન આ તેને બધું. બીજી શું શું પ્રવૃત્તિઓ થતી હોય છે કેમ્પમાં?
પ્રવૃત્તિ બીજી આગળ તો ઘણા સ્ટોલ હોય છે, બધા અલગ અલગ ઠંડા પીણાના હોય, આઈસ્ક્રીમના હોય, ખીચુના સ્ટોલ હોય, બધા અલગ અલગ ઘણા આવે સ્ટોલ.
જી, ઓકે, બરાબર. રાજકોટથી ઘણા સ્વયંસેવકો તમારી સાથે જોડાયા છે.
હા હા હા, 100%, 100%.
વાહ. અને ક્યારથી પ્રેરણા મળી? કેટલા વર્ષથી કરો છો?
હા, લગભગ આપણે કેટલા 23 વર્ષ, 23 વર્ષ ત્યાં
23 વર્ષથી રાજકોટ માર્કેટિંગ યાર્ડ રઘુવંશી.
23 વર્ષથી લગાતાર.
માર્કેટ યાર્ડ વાળા રઘુવંશી વાળા ગ્રુપ 23 વર્ષ ત્યાં સેવા આપે છે ફૂલ બહારમાં. એમાં કાંઈ આ પબ્લિકને પગે લાગી લાગીને પ્રસાદી લેવરાવે છે.
અને માર્કેટિંગ યાર્ડના રઘુવંશી ભાઈઓ તરફથી આ બધું.
હા, ભરતભાઈ જો આર્યા ભરતભાઈ છે.
આ ભરતભાઈ, તમને ક્યારથી સૂઝ્યું આ બધું કરવાનું?
અમને સુઈજું આ 23મું વર્ષ છે. પહેલા વર્ષે અમે પાણીની સેવા આપી હતી, પછી સેન્ડવિચની આપી હતી અને 20 વર્ષ ત્યાં જલેબી ગાંઠિયાની સેવા આપી છે.
હા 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 હા, વાહ વાહ.
અમે 5 મિત્રો છે, ભરતભાઈ સેજપાલ, જગદીશભાઈ ભવાની, જગદીશભાઈ પોપટ, ધવલભાઈ વસંત અને અશોકભાઈ પૂજારા.
હમ હમ, વાહ વાહ, બરોબર.
છેલ્લી 23 વર્ષ ત્યાં જલારામ બાપા અમને આવીને આવી શક્તિ આપે એવી જલારામ બાપાને બે હાથ જોડીને પ્રાર્થના.
વાહ.
હા,
અહીંયા બે હાથે તમે જોઈ શકો છો
બોલો જલારામ બાપાની.
કે
તો બધા જે બોલો ભાઈ, બોલો જલારામ બાપાની.
બે હાથે ગાંઠિયા વણાય છે અને બાજુમાં પણ ગાંઠિયા કોન્સ્ટન્ટ વણાય છે. એનો મતલબ કે ટ્રાફિકને પહોંચી વળવા માટે આ સ્પીડ જે છે. રાજકોટની ગોંડલ રોડ ચોકડીથી શરૂઆત કરીએ તો સૌથી પહેલાં પાણી, પછી ઠંડા પીણા, ચા નાસ્તો, પીપરમેન્ટ્સથી માંડી અને બિસ્કિટ સુધી, અને પછી ભોજનનો પણ એક પડાવ, અને ત્યારબાદ ઓલમોસ્ટ 30 કિલોમીટરનો રસ્તો કાપી અને લોકો જ્યારે ગોંડલની ભાગોળે પહોંચે છે એની પહેલાં જ એમને મળે છે આ એક કેમ્પ, ગાંઠિયા અને જલેબીનો કેમ્પ. જો કે માત્ર અહીંયા ગાંઠિયા અને જલેબી જ નથી અપાતા, અહીંયા ચા, બિસ્કિટ્સ, ઠંડુ, આ બધી સુવિધાઓ ઉપરાંત જે પદયાત્રીઓ ખૂબ જ થાકી ગયા હોય, જેના પગમાં દુખાવો થયો હોય એને માલિશ પણ કરી દેવામાં આવે છે. અહીંયા મેડિકલ કેમ્પની પણ સુવિધા જે છે એ લોકો તૈયાર રાખે છે. વીરપુરની આ પદયાત્રા માત્ર રાજકોટ નહીં પણ રાજકોટથી લઈને વીરપુર સુધી વચ્ચે આવતા તમામ મોટા અને નાના ગામડાઓ માટે સેવાનો એક અવસર લઈને આવે છે. હાઈવે ઉપર પડતા મોટાભાગના ગામડાની બહાર તમે જોઈ શકો છો નાના નાના કેમ્પ્સ તો લાગેલા હોય જ છે, જ્યારે આ ગાંઠિયા અને જલેબીના મોટા કેમ્પ્સ પણ સવારના 5થી 6 વાગ્યા સુધી ધમધમતા હોય છે.